જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. હું છું હમીર આહિર ફ્રોમ દેવભૂમિ દ્વારકા, બારાડી. હવે એક ભાઈએ તો માફી માગી લીધી છે સમાજને, કેમ કે અમારા બારાડીના આયરું અડી ગયા હોય ને, એ ભાઈએ માફી માગી લીધી આખા આયર સમાજની. એટલે મેં એની પોસ્ટ મૂકી છે આઝાદ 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 કરીને, કે આહિર સમાજની લાગણી દુભાણી હોય તો હું માફી માંગુ છું. અને હજી ટૂંક સમયમાં બની ગજેરાએ માફી માંગશે. તમે ધીરા રહ્યો, બધાને માફી મગાવી દઈ, બધાને માફીને પોસ્ટ મુકાવી. તમે ધીરા રહ્યો, શાંતિ રાખો, ક્યાંય ગાડા ગાડી કે આંગળી ના કરતા. જેવી રીતે એ આઝાદ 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 ભાઈ જે પૂનમબેન વિશે બોલ્યો તો કે પૂનમ બહુ થઈને હવે અમાસ કરવાની જરૂર છે, એ ભાઈએ માફી માગી લીધી છે. કેમ કે અમારા બારાડીના આયરું રૂબરૂ અડી ગયા હે એ ભાઈને. હજી બની ગજેરાને અડી જાહું. અમે સોશિયલ મીડિયામાં ખાલી ગાડા ગાડીને બોલવા વાળા નથી હો ભાઈ. અમે ખાલી સોશિયલ મીડિયામાં ઓલા સમજતા નહીં, અમે બધા રૂબરૂબમાં કરી છે બારાડીના. અમારા બારાડીના જીરીક વારમાં અડી જાય 2થી 3 કલાકમાં. હજી બની ગજેરાને અડી જાહું. કદાચ બની ગજેરાને માફી માંગતો વિડીયો આવે તો નવાઈની વાત નથી. ધોરે દીએ બની ગજેરા માફી માંગે તો માનજો કે હમીર આયરે માફી માંગવી હતી બારાડી વાળાએ. એટલે કોઈ સમાજ પ્રત્યે આજ મને અભિમાન છે, તમને પણ હોવું જોઈએ. આયર સમાજ વિશે કોઈ પણ બોલે, અમારે કોઈ પાટીદાર સમાજ વિશે અમને વિરોધ નથી. હજી કહું છું, પર્સનલી બની ગજેરા વિશે વિરોધ છે, કેમ કે અમારા પૂનમબેન વિશે પોસ્ટ કરે છે. ટૂંક સમયમાં બની ગજેરાએ માફી માંગતો જોવા મળીએ. જેવી રીતે આઝાદ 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 કરીને આઈડી વાળા બેન વિશે બોલ્યો તો કે બહુ પૂનમ જામનગરમાં વધી ગઈ, અમાસ કરવી જરૂરી છે. આહિર સમાજની માફી માંગી લીધી, કેમ કે અમારા બારાડીના આયરું રૂબરૂ અડી ગયા. હે, અહીંથી ગાડીઓ છૂટે ને રૂબરૂ અડી જાય, નકર ઉપાડી આવે અહીં સીધા બારાડીમાં. હવે કોઈ પણ જાતના સમાજ વિશે કોઈ પણ બોલે એને અમે અમારી રીતે લડી લેવું. તમે શાંતિ રાખજો, ધાયણા રાખો, શાંતિ જાળવો અને કલમથી હાલો. કોઈ ક્યાંય આંગળી કોઈને ઉપાડતા નહીં, કેમ કે કિડનેપિંગના ખોટા આ તે ફસાવી જાય તમને. બધું અમે કરી દેવું, તમે શાંતિ રાખો. બની ગજેરાએ માફી માંગશે અને એનો બાપે માંગશે, બની ગજેરાનો બાપ. આ બારાડીના આહિર છે, દેવભૂમિ દ્વારકા પટ્ટાના.